આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
આ બાઈક નવું લાવ્યો છું અને સાફ કરી દો. અત્યારે રાતના ફરવા જાવ છે બધું. આ ચિયો આવ્યો?
અરે ભાઈ, અમે આયા. એટલે તાર બાઈક ચાલે એટલે રામ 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 રામ.
રામ રામ. ઓય, અડો, અડો.
અલે ભાઈ, આ જોઈ તો ખરી.
ઓય, તાર તો અડવાની.
એ ભાઈ, પેડા.
પેડા તમને દાડે ખવડા બધા છોકરા તો બધા જાધન લાવી દીધા છે. હવે શિયાળ ખોલવાની શિયાળ.
તો મને એક ઓટો તાલો. શેલ તો મને એક ઓટો તાલો ભાઈ.
એક વાટાના 50 રૂપિયા.
એક ઓટાને 50 રૂપિયા લાવો મેં હાલો.
અત્યારે પણ દાડે આવો, અત્યારે ચાવી લઈ લીધી મારા ડોહે.
તમારે ડોહ લઈ લીધી?
હવે
તો મને તાપ તો કરી આલો, મને તાપ જ થઈ ચાડ્યા આવે.
હા, તો તાપા લઈ જજો, તમને એનો વાંધો નહીં યાર.
તો હડો અમને
જો ટ્રેક્ટર લાવ્યું પાવ, જો બળતા નહીં ભાઈ. જો ટ્રેક્ટર લાવ્યો ભાઈ, સેન્ટ્રો ગાડી વેચવાની લેવી હોય પેલી સાયકલ વેચવાની.
અમે બોલતા નહીં લ્યા. ત્યાં તો ગાડી ચેલા વેચવાની?
હા, સેન્ટ્રો 50,000માં લેવી.
50,000માં.
હા, તમારે કોઈ લેવી કહેજો. અને પેલી સાયકલ વેચવાની છે હો.
હા હા હા
બધું. આ બાઇક તો નહીં વેચવાની યાર.
સાયકલ ખુલી ભાઈ, માલ લઈ લે.
હા, આપણે તાર લઈ લે.
ચાલ લેવી.
હા,
આપણે આખવા થાય.
હા,
આપણે ટ્રેક્ટર પર ચડીને તો જુઓ.
ટ્રેક્ટર ટ્રેક્ટર જોડી.
અલ્યા જો આ ટ્રેક્ટર બેક્ટર બધું મેલાવ્યું.
લાઈટ વાળો આવે.
અરે ભાઈ, અમને સડવા જ દે.
ઉતરો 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 ઉતરો.
અલે ભાઈ, સડવા જ દે યાર.
સળવાની યાર, જોવું જોઈ લો તમે.
અમે જોવા લ્યા.
જો એકદમ સારું ટ્રેક્ટર છે. ઓય, ઉપર નહીં, ઉપર નહીં, ઉપર નહીં, ઉપર.
અલે ભાઈ, સડવા. આના આ ઢાબુ કોનું અલ્યા?
એ ઢાબુ આપણે છોડાવ્યું છે. જો છોડાવ્યું ને નવું બનાવ્યું છે.
ટાબુ જો
નવું બનાવ્યું છે?
એ નહીં, એ નહીં, નંબર પ્લેટ ભાઈ તો ગારો સોટી હું સાફ કરી વહેલા લઈ જાઉં.
અલે યાર, મને તો ટ્રેક્ટર અડવા જ આ જો નંબર પેલે આ જો યાર, જબ્બર શેરવાનો ઓર્ડર હે.
શેરવાનો ઓર્ડર છે, શેડવાના શેડવાના, બીજું ના મારે.
તો મને આવજો, અમે 500 રૂપિયા
500 રૂપિયા એક ફીટે લઉં છું.
એક પર.
સ્ટાર્ટ. એ હટો, તમને ઢાબુ બતાવજો ખાલી. ઢાબુ બાબુ બધું બનાવ્યું છે આપણે હો.
મારું
આ ઢાબુ બાબુ બધું. સંપલ કાઢો, સંપલ સંપલ કાઢીને પેલો મોસા બોસા ના બેઠા.
સંપલ.
હટો યાર, ઈ અડવાનું.
અડવાય નહીં જતું તમને.
હા, પલંગમાં ચિયા પડ્યા.
આ તો ઉનાનો રોકો થાય.
અરે તું ઉતર, તું ઉતર તો હું જગાડું એમ કોણ છે?
અમે જગા
એ ઊંઘવાની આપણી.
આ તો અમારા ગામના દારૂ ગયા છે. દારૂ
એટલે હજારની ભાઈ
એટલે ફોન ચડ્યો લે.
ફોન મૂકી દો, ફોન મૂકી દો. એ અડવાની યાર ફોન કરીને. આ તો અમારે દારૂ, અમારે દારૂ છે નાખી યાર ફોન.
ઉભા રહો, ઉભા રહો.
એ ઉઠો લે, આડો. કોને પૂછીને બોલો બેઠા? હડો, પેલા ખેતરમાં કામ કરવા જવાના.
ચિયા ખેતરમાં પાયો પાળીઓ જેવી નાખવાની.
હા, એ તો પાણી નાખવાનું છે. હડો.
આ તો અડધી રાતની જોઈએ શેની પાળીઓ નાખવાની આવી.
હજુ આ પેલા કારીગરે આપણે ઢાબા. હડો, તમારું આ બધું અત્યારે હું તમને ખાલી અલગ અલગ આસ્તે હાડો, આગળ શેડ હેડ છે યાર. એ બધા માણસો મસ્તી નહીં કરવાની. હાડો, તમે બધું બતાવજો. આ છોકરું કોણ હે રખડતું? આ તો હું આ તો બતાવું. હાડો, આ મગફળી પડી કોઈ ખાતા નહીં? મગફળી કોઈ લે, આ તારી લોસા મારે. ચાલો, આ જોઈ લો. આ તો અમે બધું કેવું ફિટિંગ બિટિંગ કરાવ્યું રેડી નો.
એટલે ભાઈ, એ ભાઈ, અમે તો તમારા ઢાબામાં રહો તો તમે જોયું ને
વીડિયો બનાવે.
આ તો આરી બા વિડિયો તો એ મસ્તી નહીં કરવાની યાર. ઓલા પોપા છે લઈને આ
યાર અમારે.
આ મારા પેલા ઉપર ઉઠો, ઉઠો.
અલ્યા ભાઈ.
લોસા મારે. હાડો, તમે બધાને ઉપર ઉપર મસ્તી ન કરો. હાડો, તમને ઉપરથી ઢાબુ બતાવો, હાડો. હજુ તો બધા, હાડો, તમારે હજુ તો ઉપર બધું મેં બતાવી દે કુલદીપભાઈ. લે કાઢો.
આ પલંગ કોને ઊંઘવાનું હોય?
પલંગ તમારે ઊભો, આરામ કરો. ઘડીક વાર, ઘડીક વાર આરામ કરો. એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આગળ હું હેડું. એ, ચાલજો. આગળ મને હેડો.
એ મને મારો.
ઉભા રહો. જો આ ઢાબુ રહ્યું ને આપણું, આ નવું બનાવ્યું છે.
અલ્યા તમે
તમને બધું કનેક્શન હું બતાવું.
આ ગોળા બોળા ભાગવાના મને આપજો.
આ ગોળા હાલ નહીં ભાગવાન બકા. જો આ પેલા ઊંધા ચડેલા. જો હું તમને બતાવું, આરે ગોળો છેલ્લા નખાય તમને ખબર હે? આરે ગોળો 1 લાખ રૂપિયાનો.
એ
આ જો 1 લાખ. આ જીસેબુ છે, તમારે જીસેબુ આખો આબુ કાલ દે.
આ તો ભાઈ તમારે ઢાબુ જ લાવી.
હા, ઉભા રહો, હું એ ઈડું હંતાડવા નહીં. આ તો સોર.
આ તો પેલા હું આ તો ખાલી ચેક કરતો હતો, કીધું કેટલું ભારું છે.
હા, સો આ બધા બે હવે તમારે બધું બતાવજો. આ ગોળો કેટલો મસ્ત છે, જો ખાલી.
આ કેટલા રૂપિયા લાવ્યો છે?
હા, આરો કોણ 50,000 જેવો પડ્યો હશે કોણ.
તે પણ ગોળો પડી ગયા ભાઈ.
50,000 માં
હા, એક નંબર ગોળો પાછો ખાલી. હજુ તો મેં સાલું ફૂલ કર્યો જ નહીં, નકર આ ટોસ થાય, આ થાય, બધું થાય. જો તમારે આ હું તમને બીજું બધું બતાવું.
બધું થાય.
જો હજુ તમે કેટલું લોટ કર્યું, આ તો લોટ પૈસા.
ઓવે, આ તો બધું બાંધ રહીને કમાઈ રહ્યો. હવે રહ્યું ને તમારે રહ્યું થોડું થોડું રહ્યું ને, આમ ઊંધું થાય ને એટલે આપણે થોડું થોડું સુડી લેવાનું અને ખીજામાં પડી દેવાનું.
ચોરી લે આમ.
એટલે પછી આપણે પૈસા પૈસા હાથમાં આવે તો આ જે બધું મૂચી વાકું છે.
આ જીસેવું.
પી પી.
એટલે કુલદીપભાઈ શું વાતો કરો તમે?
આ તો કોઈ નહીં લા ભાઈ, ભાઈ અમે વન જીસે શીખા.
તમને હજુ બધું બતાવે હાડો તમે.
અલ્યા અમે જીસે શીખા. અલ્યા ભયા, આ તો મારો બડો ઘણું તારા આપણે કેટલા બળશે એમ.
હા,
એટલે બે ત્રણ લાઈટો તોડી નાખો રી એટલે પટી જાય રૂ.
પૈસા
હાડો.
જો આ બધું તમે બતાવો. આરે ગોળો કોણ 25,000નો નખાયો.
હારકી શું પર મારી શું
જો હું તમને શીખડાવું. પેલો 1 લાખનો, આરે 50,000નો, આરે 25,000નો, પેલો 15,000નો.
સંજય, આરે તો પાડી ના આવો મેં ઓમ સંજય ઓમ.
જો એ આ જીસેબુ મારું આ છોકરાનું આ બધું રહ્યું ને લાઈટો જેવી થઈ જાય. જો ખાલી જો બધે આ આખું ઢાબા ફરી ફરીને જો, પણ છોડતા નહીં કોઈ. હે, આ શું લીધું?
આ તો લે અમારે રમે બાપડો.
આ તારે બધું વાલજો મને.
આ બસ સાઈડમાં મેં લીધું.
આ સાઈડમાં સાઈડમાં સાઈડ.
સાઈડમાં સાઈડમાં. આ મને લાઈટો બતાડો ભાગમાં.
આ રી જો.
અંદર જીવડા હે, અંદર જીવડા હે.
હા, જતે રે હડો સી લ્યા.
આઈ દે સોટી પેલા જીવડા કાઢી એટલે ગળા લઈ લો.
અલ્યા ભયા, બરો બરો બરો, લે પકડ પકડ પકડ.
પૂરી પૂરી
અલ્યા પેલું જીસીબુ જોઈ લે.
એમ સંજો જીસુ તમને ખબર છે મિલ્યું.
અરે જીસીબુ તો તમે લઈ અને ઓય મેલો, આપણે હમણાં વહેલા લઈ જા હારા. મેલો મેલો બરાબર લે, પડી રાખો.
એટલે એ કુલદીપભાઈ હડો.
હા
જો હજુ તો આપણે પેલા તાપે બે એ અમારે ધંધો ચેટલું થાય બધું તમને બધું વાત કરું. હડો તમે આ બધી વસ્તુ આપણે ના ચાલે યાર.
હા, હાડો હાડો
હડો આપણે ક્યાં એ દારૂ એ અમારે આખો દાડે મારા ખેતરમાં કામ કરવા આવે બે જણા મજૂરી, અને હું દાળ મજૂરી ચેલી ચેલી ખબર 1200 1200 રૂપિયા.
હારો. આ પેલા દારૂ યાર કોણ
તમારે આબુ કાલ છે?
500 રૂપિયા આ મારે હારો આવશે, એને ખાલી 2000 રૂપિયા લેજો.
હા, 2000 2000 હાલવા. કોમ કેવું કરશે?
એ એ જબર.
હા હા,
કોમ મારે એકદમ જબ્બર કોમ કરે. તમે ગોમમાં મિલશે ને તો એક સેકન્ડમાં જઈને આવતો રહે.
તો હડો તાર, તો હડો તાર બધું એમ કરી કરીને બધાના ફેટ કાઢી નાખું.
આમાં ઓય
હડો
ઓય, અને અમન 1200, અમન 1200 રૂપિયા.
એ ઉભા રહો, આસ્તે આસ્તે હો, કોઈ પડશો આ છોકરો કહેતા નહીં કઈ.
ઉભા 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 ઉભા.
ઉભા વાંચીને ધક્કો મારી મારી ઉતરી છો.
અમે
એ તાર તો મારો એ શેઠને પડતા કરે તો ખબર નહીં પડતી યાર.
તો મેં પકડી રાખ્યા એના ગોડામાં આગો.
હા, તો આ બાજુ હડો તો ઉતરો. આ શું કર્યું?
આ તો યાર બૂટ ચડ્યા હતા.
હું ઉતર્યું. આ એ માર શેઠ પેલા નોકર નીચે પહેરી લો, પહેરી લો, પહેરી લો. મસ્ત મોજું નહીં જોતું.
અરે તો નહીં જોતું, તો નહીં. આ આવી શું કરવાની?
તો વાંચીને ધંખો મારી ઉતરો હડો.
હડો.
આ લાઈટ બાઈટ બેઠો ના.
પછા
લો હડો. એ એ આસ્તે આસ્તે બકા આસ્તે. જો હું તમને બધું બતાવું, દેતવા પેલા હળગાવવા પડશે તમારે જોડે રહીને યાર. કારણ કે કુલદીપભાઈ તમે રે તમારા માણસો રે નોકરો લઈ કાલથી વૈકણ મારી દુકાને ફેક્ટરી આવી જાય.
ઉભા આઈ જા. હા ભાઈ ઉભા રહો, અમે ભાઈ બે બે આવો.
હા, શું વાત કરો આઈડિયા?
અમે આવો ભૈયા. તમે શું ચોર્યું લે?
આ ચીસમ ખાલી લીધી છે.
અમે તો એક ફોન લાયા જુઓ, 10,000 ફોન, એકદમ સારું ફોન છે જુઓ.
રાતના સુરવા દાવ.
ઊભી હાડું.
એ આરો જો તાપ પણ દેતવા હળગાવવા પડશે યાર, ઇજ્જતથી કહું. જો એ વૈકણ બધા બેહો, મસ્તી નહીં કર. આ ખાટલો શેઠનો યાર, વૈકણ બેહો ભલા.
તો ભૈયા અમારે તો રહી ગયા અમે.
ઓ નોકર ચોકથી પેટી લઈને આવતો રે. ઓય જા, જા લે પેટી ચોકથી લે.
આ પેલા નોકરને મેલો બે.
પેટી રૂપિયાની કોણ લાવે?
હા સુધી તો આરો નહીં હટકા.
રૂપિયાની પેટી.
જો કુલદીપભાઈ, હું હવે તમને ઇજ્જતથી કહી દઉં કે આ તમારા માણસો રહ્યા ને એટલે કોઈ જપ કરતા નહીં, એટલે
આ ભાઈ બે દારૂ રે તમારા.
હાવ હોના ઘેર જતા રહો. એટલે એ વાતને આપણે ઠેઠ સુધી બધાને ખમાન મજા થઈ જાય. લો હડો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.